નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બ્રહ્માકુમારી સંસ્થાના બહેનોએ પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી આશીર્વાદ આપ્યા, રક્ષાબંધનની ઉજવણી કરી. બોટાદમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા પોલીસ જવાનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના બહેનોએ બોટાદ પોલીસ સ્ટેશનમાં પહોંચી ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી હતી. સાંજના સમયે યોજાયેલા આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી સંસ્થાના બહેનોએ પોલીસ જવાનોને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. તહેવારોમાં પરિવારથી દૂર રહીને લોકોની સુરક્ષા માટે ફરજ બજાવતા પોલીસ જવાનોને બહેનોએ રાખડી બાંધીને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના બહેનોએ જણાવ્યું હતું કે ભારત એક આધ્યાત્મિક પ્રધાન દેશ છે. અહીં અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. તેમણે વધુમાં કહ્યું કે દરેક તહેવાર આપણા જીવનમાં ઉમંગ અને ખુશી લાવે છે. રક્ષાબંધન ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક છે. આ પાવન પર્વમાં બહેન ભાઈની રક્ષા માટે રાખડી બાંધીને ભગવાન પાસે પ્રાર્થના કરે છે. આજે પોલીસ કર્મચારીઓને રાખડી બાંધીને તેમની સુરક્ષા માટે પ્રાર્થના કરી હતી. Bureau report Vipul Taviya, Botad.
એવી જ રીતે એ પરમાત્મા પિતા આ સૃષ્ટિ પર આવી અને આપણને સાચી રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવે છે કે રક્ષા એટલે કે રક્ષણ કરવું. આજે દરેક મનુષ્ય આત્માઓને, હા, આજે તનના રક્ષણની પણ જરૂર છે, મનના રક્ષણની પણ જરૂર છે, હા, ધનના રક્ષણની પણ જરૂર છે. હા, તો આ પ્રકારના રક્ષણની જરૂર. અને આજે દુનિયાવી જે વાતાવરણ છે, જે નેગેટિવ વાતાવરણ છે, ચારે બાજુ ભય છે, ટેન્શન છે, ચિંતા છે, હતાશા છે, નિરાશા છે. અને આવા સમયની અંદર આજે આપણે પોતાને સ્વયંને સુરક્ષિત થવાની જરૂર છે. હા, જ્યારે સ્વયં સુરક્ષિત થઈશું તો ઓટોમેટિકલી આપણે બીજાની પણ રક્ષા કરી શકીએ છીએ. સાથે સાથે આપણે વિશ્વની પણ રક્ષા કરવાની જરૂર છે, પ્રકૃતિને પણ રક્ષા કરવાની જરૂર છે. હા, તો દરેકની રક્ષણ કરતા, હા, નાના નાના જીવ જંતુઓ છે, પશુઓ છે, દરેકની પણ રક્ષાની જરૂર છે. તો એના માટે આપણે પહેલાં સ્વયં સુરક્ષિત રહીએ, સ્વયંને પોતાને રક્ષણ કરીએ, ત્યારે આપણે પ્રકૃતિનું પણ રક્ષણ કરી શકીએ છીએ. તો આજના આ પાવન પર્વ નિમિત્તે આપ સર્વને પણ, હા, બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા, હા, ખૂબ ખૂબ શુભ ભાવનાઓ છે, શુભકામનાઓ છે કે આપ પણ સર્વ એ સ્વયં પરમાત્મા પિતાના સ્વરક્ષણની અંદર બંધાઈ અને વિશ્વ રક્ષણ કરીએ, એ જ સાચી રક્ષાબંધન છે. ઓમ શાંતિ.